અને આ કેટલા સરસ દેખાય છે જો. આ ખાલી આટલા નથી, હા, અહીં આગળ જોઈ લો, એ આખી દિવાલ છે ત્યાં.
બધા બચ્ચા છે, ખાલી ઓલો એક જ મોટું વાદળું છે.
તો મિસ મિત્રો, આસમાં આપણે જસમય રસમય શીશમય. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર અને એક વસ્તુ બતાવું તમને. તો મિત્રો, હું રસ્તેથી નીકળી રહ્યો હતો અને અચાનક જ મને આ વસ્તુ દેખાણી. જો આ ફૂલો કેટલા સરસ છે. તો મિત્રો, આ ફૂલોને કહેવાય છે નીલપુષ્પી, અંગ્રેજીમાં એનું નામ છે મોર્નિંગ ગ્લોરી, બરોબર. અને આ કેટલા સરસ દેખાય છે જો. આ ખાલી આટલા નથી, હા, અહીં આગળ જોઈ લો, એ આખી દિવાલ છે ત્યાં સુધી દેખાઈ રહી છે. તો સવારમાં એટલું ખૂબ સરસ દ્રશ્ય દેખાતું હતું ને, એટલે મને લાગ્યું કે તમને પણ આ બતાવી જવું. જોઈ લો. તો મિત્રો, આવી ગયા છે સવારમાં આપણે દુકાને. અને જો આ ધાર્મિક બહુ ભાઈ બહુ ધાર્મિક છે, એટલે વાંદરાને ખવડાવી રહ્યા છે.
શાબાશ બેટા.
આ બધા બચ્ચા છે, ખાલી ઓલો એક જ મોટું વાદળું છે.
તો મિત્રો, મહેશભાઈ ચા લઈને આવી ગયા છે આજે સવારમાં દુકાને. જો તો આપણે હવે ચા પી લેશું, કેમ કે સવારમાં ચા પીવી અતિ આવશ્યક છે. મૂડ થોડો ફ્રેશ થઈ જાય. શું કહેવું મહેશભાઈ તમારું?
સાચી વાત છે. અને એકદમ વધારે આદુ નાખેલું છે.
એટલે આદુવાળી ચા, સવાર સવારમાં આદુવાળી ચા ખૂબ મજા આવશે. ચલો પી લઈએ. તો મિસ મિત્રો, આજમાં આપણે જસમય રસમય શીશમય ઘસમરે
अरे कहना क्या चाहते हो?
એના ઘરે જઈ રહ્યા છીએ.
मजा नहीं आ रहा है।
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો મિત્રો, આજે છે ભાઈબીજ, એટલે આપણે જવું પડશે બેનના ઘરે જમવા માટે. તો મિત્રો, હવે આ ત્રણ પડ્યા છે સાધન, એક્ટિવા બે ને એક બાઇક. તો આજે છે ને મારે બાઇક લઈને જવાનું છે. અને જો એક વસ્તુ બતાવું તમને, જો આ બિલાડી બેન છે ને, એને આપણે ઘરે આવીએ ને બસ મસ્તી જ સૂજે છે. જો એવી મસ્તી પગ વચ્ચે કરે છે આમ જો. તો મિત્રો, ભાગ્યદીપ આગળ છે, એ રમવા ગયો છે ને, એટલે આપણે એને ડાયરેક્ટ ત્યાંથી જ લઈ લેશું. તો ચલો, બાઇકની ચાવી છે, બાઇક છે અને નીકળીએ.
તો મિત્રો, જો ભાગ્યદીપ પણ આવી ગયો છે, રસ્તામાંથી જ એને લઈ લીધો છે. તો ચલો જઈએ આપણે બેનના ઘરે. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે બેનના ઘરે. એ આવી ગયા, જો એ અહીં પહોંચી ગયા. હા, તો મિત્રો, પહોંચી ગયા આપણે છીએ જો ઘરમાં. અને બેન શું કરે છે? જમવાનું બનાવે છે. જય માતાજી. જો ભાણુભા આવી ગયા છે. ભાણુભા, કેમ છો? હાય કહી દો. હા, ભાણુભા આવી ગયા છે. જો જાનવીબા પણ આવી ગયા છે. જય માતાજી બાપુ. હેલો કહી દો બધાને. પપ્પા કઈ ગયા? આવે છે. ક્યાં ગયા હતા? ડીમાર્ટમાં ગયા હતા. જો પ્રદીપસિંહ પણ આવી ગયા છે. જય માતાજી.
માતાજી.
જો બાળકોને તો ગેમ રમવાની મજા પડી ગઈ. આઈને બસ આ જ કામ કરાય છે, મોબાઈલ ગેમ રમવાની. જો મિત્રો, હવે જમવાનું પીસાઈ ગયું છે એટલે આપણે જમી લેશું. તો મિત્રો, આપણે દબાઈને ખાઈ લીધું છે અને થાળી સફા ચટ કરી નાખી છે. હવે આપણે કરશું વાતો બેઠા બેઠા. ચલે છોકરાઓ, શું કરો છો?
અરે બાબા!
લૂડો લૂડો રમો છો? આ જોઈ લો, જો બજાજનો પંખો છે જો. અને આ પંખો છે ને ચાર્જિંગ વાળો પંખો છે બજાજ કંપનીનો. જો અહીં પાછળ ઓન ઓફ બટન છે અને આ છે ને ક્લિપ છે, એટલે તમારે ગમે ત્યાં ભરવું હોય ને જો તો ભરવી શકાય. પ્લસ આમ ઊંચો નીચો બધું થાય. જો ફરવાનો ચાલુ થઈ ગયો, એની સ્પીડ પણ વધે. અહીંયા બટનેથી તમે દબાવો ને એટલે વધે સ્પીડ. જો તમને દબાઈને બતાવું, હો. જો જો લાઈટ ગઈ હોય ને ત્યારે કામમાં આવે એવી વસ્તુ છે. જો મિત્રો, ભાણુભા, ભાણીબા ને ભાગ્યદીપ ઘરમાં રમે છે ક્રિકેટ. જો એ સિક્સર સિક્સર.
તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધીનો જ હતો. તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો ચલો મિત્રો, મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.
બાય બાય.
<laughs>